નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
ભુજના નથુકુઈ ગામે બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવેલા યુવાનનું ગામના લોકોએ ભવ્ય સ્વાગત કર્યું. નથરકુઈ ગામના સપૂત બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી ને માદરે વતન પરત ફરતા ગામમાં ખુશીનો માહોલ. નથરકુઈ ગામના સપૂત બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી આજે માદરે વતન પરત ફરતા નથરકુઈ, વિછિયા, વ્યારા ગામોમાં ખુશીનો માહોલ ઊભો થયો હતો. વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે ગામ લોકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને નથરકુઈના આહિર માલાભાઈ વિસાભાઈના સપૂત આહિર હમીરભાઈ બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરીને પધારતા ગામ લોકોએ ઢોલ ત્રાસાથી તેમનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે આહિર રામાભાઈ, આહિર વેલાભાઈ, કાનજી દાદા કાપડી, સરપંચ શ્રીમતી વિજુબેન હીરાભાઈ રબારી, ઉપસરપંચ શ્રી આહિર હીરાભાઈ દાનાભાઈ નથુભાઈ આહિર, નયનભાઈ કાપડી, નથરકુઈ યુવક મંડળ, જાડેજા નાનુભા જીવણજી, આહિર ખેંગાર ગગુ, આહિર ભીમા રામાભાઈ, આહિર જીનાભાઈ વેલાભાઈ, આહિર હાજા જેઠા, રબારી ભીખાભાઈ પબાભાઈ આહિર વગેરે આહિર સમાજ, રબારી સમાજ, કાપડી સમાજ, દલિત સમાજ દ્વારા તમામ ગ્રામજનોએ હમીરભાઈ માલાભાઈને શુભેચ્છાઓ પાઠવી હતી અને મા ભોમની રક્ષા કરીને ગામનું ગૌરવ વધારો એવી શુભેચ્છા પાઠવી હતી. અહેવાલ ઉમેશ આચાર્ય. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.